આવ્યા છે ને રીટા માસી? કેમ અહીંયા શું લેવા આવ્યા છે? આ લીંબુડી ને એવું આવવાનું છે.
અને મારા કિશુબેન આવ્યા છે. અ કિશુ, હું કિશુ રમવા આવી છે ને?
હા, મનસુખ દાદા લઈને આવ્યા છે.
હા, મનસુખ દા હેઠે જો દી હેતમી જો છે ને, આ બધી વરત વાળી છે ને, મને ફૂલડા આવે છે, એ ફૂલડા લાવી દે. એટલે કા તનું કુબલાન બનાવવાના?
બનાવવાના છે.
ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત એક અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈ મેમ. અત્યારે 9 વાગે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને કૃષ્ણા તો સ્કૂલે ગઈ છે. અને અત્યારે આજે તો અમે વરસાદનું કાંઈ કામ ન હોય એટલે કામ એમ એટલે ઘરે થઈ બધાય. તમે શું કરો છો નહીં?
હું દાળ ભાત કરું છું, દાળ વરીશ.
દાળ ભાત કરો છો એમ ને આજ? જય માતાજી, જય જાનબાઈમાં. મમ્મી, મમ્મી, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય રામભાઈ.
મારા મમ્મી છે ને બ્લોગમાં આવતા શરમાય છે. મારા મમ્મી શરમાય છે અને કૃષ્ણ મમ્મી શરમાય છે, બે શરમાય છે. રહેતા રહેતા રાગે પડી જશે તમ તારે. તમે બધા સપોર્ટ કરો છો ને એટલે તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો 10 વાગી ગયા છે અને અમારા વરદ રહ્યા હતા એ પણ આવી જશે બેસવા માટે. ઓકડી આ તનું શું કરશો?
નહીં, આજ તો મમ્મી હાટે ગયા.
તારે નથી.
હું રેસ તનું હું કહું છું. ઓકે, તનું તનું આ પાડશે એટલે
ભાગ વિના નથી હાલતું.
હા, બબલા ખાવા જોઈએ.
નહીં, આપણું ને બોળો.
હા.
રોટલો ને બોળો.
કાલ બા તનું શું કે? એ કે મારો આથણો રોટલો ખાઈ લો મમ્મી.
પી લીધું.
સવારમાં આવી ને ઈ રોવા મળી હતી. મમ્મી તો એમ કીધું મારી મમ્મીએ, હું મેં તાર પપ્પાએ બે ખાઈ લીધું કે હા, મારા નથી લેવું, એમ રોવા મળી હતી.
હા તનું હજી નાની કહેવાય કા તનું?
કાંઈ નહીં, બીજું મોડા પછી.
બીજું છે.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, subscribe કરો.
subscribe બોલતા આવડે હો. મસ્ત સબરાવી.
સબસ્ક્રાઇબ.
જો દી હેતમી જો છે ને, આ બધી વરત વાળી છે ને, મને ફૂલડા આવે છે, એ ફૂલડા લાવી દે. એટલે કા તનું કુબલાન બનાવવાના?
બનાવવાના છે.
હે.
નથી.
આ લે, કુબલાન બનાવવાના.
હમણે.
કડી કેમ બનાવવાના છે?
હા.
ઠીક.
મમ્મી વાડીએથી બનાવી.
હે, તમને નથી આવડતા?
ઓલી લીચી.
આવડે, લીચી ખાય છે.
લે, લીચી ખાય છે. ઈ હોદક રહેશે એવડી રહી દી છે. ઠીક.
ચોથા વાળી એક રેતી નથી.
નથી રહેતી. ઠીક. અલે, તને નથી જોતું?
રાખના.
ના ના, અલે ને ભાઈ, અલે અલે.
લીધો ગોપી.
આમ કહેતા તને. હા, મસ્ત લીધો છે તને.
કોણે લઈ લીધો તમે?
ધોળીએ.
થોડે લઈ દીધો છે.
અને રીટુ અત્યારે આવી.
તમારે કુબલાનું તાન બનાવવું એને તને મમ્મી બનાવી લાવશે.
મારી મમ્મી બનાવી નાખશે, હું દઈને આવી.
મારે એક દી તારું બનાવ્યું, તું કેમ બનાવશે ને એ જોવું છે મારે. એક દી આપણે બ્લોગમાં લઈશ, વાંધો નહીં. ઓકે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. તો જો મિત્રો, અમે અગાશી ઉપર આવી ગયા છીએ ધાવ ઉપર. અમે તો ધાવ ઉપર કેવી અહીં કેવો મસ્ત વ્યૂ આવે છે ધાવ ઉપરથી તો. અને મારા કિશુબેન આવ્યા છે. અ કિશુ, હું કિશુ રમવા આવી છે ને?
હા, મનસુખ દાદા લઈને આવ્યા છે.
હા, મનસુખ દા હેઠે બેઠા છે નીચે.
મનસુખ દાદા નીચે બેઠા છે.
અને અમે ધાવ ઉપર આવી ગયા છીએ. લે આ કિશુ.
કિશુ કોઈ બોલાવે કિશુ.
કિશુ.
કિશા.
આ કિશા, જો અહીંયા અહીંયા બાબુ, જો અહીં બાવડું. ને કૃષ્ણ આવી છે.
માતાજી મિત્રો.
અને જો બચ્ચા પાર્ટી બધી રમે છે મુલાકાત વાળીયું. લે.
કિશુ રમવા આવી છે ગોપી.
હા, જો કિશુ તો રમવા આવી છે ને, તો અમે પણ ઘડીક રમી લઈએ. કિશુ હારે નહીં હજુ?
તારે રમવું છે?
હા, હજુ જો રમવા આવ્યો છે કાજુ.
હજુ તો રમવા જેવડો છે.
હજી નાનો જ કહેવાય ને કાજુ. કિશુ, જો, દાદા ક્યાં છે? જો મનસુખ દા તો નીચે બેઠા છે અને મારા કિશા બેન જો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે એક અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે જો રોટાનો સમય થઈ ગયો છે ને વાડીએ વ્યવા છે. હજી તો જો કે 4 જ વાગ્યા છે ને જો કે ગોપીએ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. અને જો અમારા રીટા માસીને વાડીએ વ્યવા છે ને. રીટા માસી, કેમ અહીંયા શું લેવા આવ્યા છે? આ લીંબુડીને એવું વાવવાનું છે. તમે શું બતાડો છો? આંબો.
હાલો બધા કેરી ખાવ.
પણ આમાં કેરી તો આવતી નથી. શું કાકા?
કેરી આવશે.
આવશે એવું છે? હા, આમાં તમે શું શું વાવ્યું છે? હા, જો હારા વેલા સેડા છે. હે, તો આ કેટલી લીંબુડી છે તો ખરી, તોય તમે વાવી હે એવું?
આ જો ભીંડો ના શું છે રીટા માસી? હા, ને ઓલી બાજુ તો અમાર જેમ શીંગ વાવી છે. અમે અહીંયા શીંગ વાવી છે. અમાર વાડીનો વ્યૂ હારો આ બાજુથી બતાવી દેવી શેઠાનું નહીં. અને આમ આમાં રીટા માસીને એની ઝૂંપડી છે. આ બાજુ જો ખૂબ સરસ વ્યૂ આવી રહ્યો છે. જો કે વાડીએ તો શું કાર્યક્રમ હાલતો હોય ને તો મને નથી ખબર. અને આમ જો સરસ અમારી વાડીનો વ્યૂ આવી રહ્યો છે. આવો શીંગે ઘણી મોટી થઈ ગઈ છે અને કપાસે પણ ઘણો મોટો થઈ ગયો છે. અને આમ જો રીટા માસીની શીંગ ને બધું છે ક્યાં છે? હા, આ જો દાડેમડી વાવી છે. દાડમ કેવા જો કે અમારી વાડીએ પણ છે. અમારી વાડીએ જો કે આવે પણ મીંડા છે ને એને જો આવી ગયું છે. અત્યારે ઠેઠ નજર ગઈ મારી તો જોવા આવી રહ્યું. જો કે એના પાસે ન જવાય, એમાં નહીં કાંક નીકળ્યું હોય ને આપણે પૌડી ગયું હોય તો. અને જો વૃક્ષો તો ન કહેવાય, જો કે રોપડા કહેવાય, બધું વાવે છે. કારીટા માસી વાઈ દીધા છે. હા, જો લીંબુ.
આંબો કદાચ તો હોય તો વાંધો ન આવે. હા, બસ રેડી રેડી.
જય માતાજી કહીજો બધા.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય જાનબાઈ માં સૌને. ને ચાલો બધા વૃક્ષારોપણના કાર્યક્રમમાં.
હા, અને ગોપી એમ કહેતી હતી કે તમે જય જય માતાજી ને જય જાનબાઈમાં બહુ સારું કહો છો.
હા.
તમે અને ઓલા પાયલ ફૂઈ બે તમે જ કહીજો જય માતાજી એમ. જો કાર્યક્રમ શરૂ કરી દીધો છે લીંબોળી વાવવાનો.
તો જમી કાઢી નવરા થઈ ગયા છે, વનડે પણ આવી ગયા છે હુવા માટે. અને કાલે તો કૃષ્ણા પૂજવા જવાની છે, તે પૂજવાનો બ્લોગ આવવાનો છે કા?
હા.
તો કાલે તો બહુ મસ્ત બ્લોગ આવવાનો છે. હમ.
હા હા હા.
તો મને શું ગદગીદિયા કરતી હતી. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, subscribe કરો. છેલ્લે જય માતાજી, જય ચાંદબાઈમાં. તો બાય બાય.